ગામ હતું. એ ગામમાં સરસ મજાની નદી વહેતી હતી. તો નદી પર છે ને, નદી પર શું સરસ મજામાં નદી વહેતી હતી. તે નદીમાં શું હતું? પાણી. તો પાણી હોય એટલે શું થયું? આ કોરથી પેલી પાર જવા માટે શું બાંધ્યો હતો? પુલ બાંધ્યો હતો. તે પુલ ઉપર બે કૂતરાભાઈ આવ્યા. બે કૂતરાભાઈ આવ્યા તો એક કૂતરાને પેલી પાર જવું હતું, બીજા કૂતરાને આ પાર જવું હતું. પણ બંને, એ પુલ હતો નાનો, તે બંનેમાંથી એક પણ કૂતરો પીછેહટ કરવા તૈયાર હતો નહીં. તો કૂતરો ભાઈ કે હું પણ પીછે ના જાઉં, પેલો કૂતરો કે હું પાછળ ના જાઉં. તો બંને સામ સામે શું કરવા માંડ્યા? ઝઘડવા માંડ્યા. બંને ઝઘડવા માંડ્યા. તો પેલો કૂતરો, એક કૂતરો પેલી પાર નદી આ કોરની પાર પડી ગયો, બીજો કૂતરો આ સાઈડ નીચે પડી ગયો. કૂતરાભાઈ બંને નીચે નદીમાં પડી ગયા. તો પછી બીજા એ કૂતરાભાઈ નદીમાં પડ્યા તો કૂતરાભાઈ મરી ગયા. પછી બીજા દિવસે બે બકરીઓ આવી, સમજુ બે બકરીઓ આવી. તો એ બે બકરીઓ સમજુ હતી. તો એક બકરી નીચે બેસી ગઈ અને બીજી બકરી ઉપરથી પેલી પાર જતી રહી. તો બે બકરીઓ સમજુ હતી, નદી પેલી પાર જતી, તો બંને બકરીઓને નદી પાર થઈ ગઈ. તો બંને આ પારથી પેલે પાર નદી બકરીઓ પહોંચી ગઈ, તો બચી ગઈ. બે બકરીઓ બચી ગઈ અને બે કૂતરા ભાઈ બેવકૂફ હતા, તે બે નદીમાં પડી ગયા.